ધૈર્ય ના ગુમાવો, ચાલ્યા જ કરે અહીંયા. મારો મહેતો એમ કહે છે, સુખ દુઃખ મનમાં ન આણીએ, એ તો ઘટ સાથે રે ઘડિયા, ટાળ્યા કોઈથી નવ ટળે રઘુનાથના જડિયા. સૌ ભગત કહે, સંપત્તિ વિપત્તિ બધી ઓચિંતાની આવી પડે. દાસ સવો સદગુરુના ચરણે એમ કહે કે નામવાળાને નહીં નડે. જે નામનો આશ્રય કરશે એને મુશ્કેલી નહીં. ધૈર્ય વ્રત. માણસ ધીરજ બહુ ગુમાવી દે છે. ઘણા મને એમ કે બાપુ તમે એમ કહો છો માફ કરી દેવાનું, સહન કર, ક્યાં સુધી અમારે સહન? જ્યાં સુધી જીવતા રહો ત્યાં સુધી સહન કરો, જ્યાં સુધી જીવતા રહો, જીવતા રહીએ ત્યાં સુધી આપણે. હા, ક્યારેક ધર્મ સંકટ આવે તો પરિવર્તન કરવાની આપણા શસ્ત્રોએ છૂટ આપી. મારે એ પ્રસંગ તમને નથી કહેવો, પણ વિશ્વામિત્રનો જે એક પ્રસંગ છે ગ્રંથોમાં, દુકાળ પડ્યો છે, ક્યાંય પાણી નથી, ક્યાંય ફળફૂલ નથી, અને પછી આપદ ધર્મ મહાભારત પછી આવ્યો, એના પહેલા આપદ ધર્મ નહોતો.